નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું નિમેશ પટેલ. આપની જવાહર નવોદય વિદ્યાલય એનએમએમએસ અને પીએસસીની પરીક્ષામાં ઉપયોગી થાય તેવા અંકગણિતની શરૂઆત કરેલી હતી, જેમાં આપણે ટોપિક નંબર 8 બાદબાકીમાં ભાગ નંબર 1 એટલે સાદી બાદબાકી, એના પછી દસકાવાળી બાદબાકી, પોઈન્ટવાળી બાદબાકી અને અપૂર્ણાંકની બાદબાકીની શરૂઆત કરેલી હતી. અપૂર્ણાંકની બાદબાકીમાં આપણે ત્રણ પ્રકારે બાદબાકીનો અભ્યાસ કરીશું. એક આવશે સમાન છેદ, એટલે નીચે જે છેદ આપેલા હોય એ સમાન હશે તો એની બાદબાકી કઈ રીતના કરી શકાય. એના પછી આવશે એક બાજુ ગુણવાથી એના છેદ સમાન કરી અને પછી એની બાદબાકી કઈ રીતના કરી શકાય. અને ભાગ 3, બંને બાજુ અલગ અલગ છેદ આપેલા હોય તો બંને બાજુ છેદ સમાન કરી અને પછી બાદબાકી કઈ રીતના કરી શકાય. તો આપણે આગળ એ અહીંયા આગળ 1 અને 2નો અભ્યાસ કર્યો. આજે આપણે જોઈશું બંને બાજુ અલગ છેદ હોય તો બંને બાજુ ગુણી અને છેદ સમાન કરી અને પછી એની બાદબાકી કઈ રીતના કરી શકાય, એનો અભ્યાસ આજે આપણે આ વિડીયોમાં કરીશું. અહીંયા આગળ જુઓ, જે ઉદાહરણ 1 આપેલું છે એમાં એક બાજુ ગુણી અને પછી એના છેદ સમાન કરી બાદબાકી કરશું. જ્યારે નીચેથી બધી બાદબાકી આપણે કઈ રીતના કરશું? બંને બાજુ ગુણી અને બાદબાકી કરવી પડશે. કેમ? તો એક બાજુ ગુણવાથી ત્યાં મેળ પડશે નહીં. તો એની ચર્ચા આપણે આગળ કરીએ. પહેલાં એક ઉદાહરણ એનું રિવિઝન કરીએ. અહીંયા આગળ જુઓ, એક બાજુ 8 અને એક બાજુ 4 આપેલા છે. તો અહીંયા આગળ 4ના ઘડિયામાં 8 આવશે, એટલે હું શું કરીશ? 8 અપોન 8 ઓછા અહીંયા આગળ 5 અપોન 4, પણ નીચે 8 8 કરવા 4ને 2 વડે ગુણીશ. 4 દુ 8, તો પેલી બાજુ 8 એટલે છેદમાં 8 થઈ જશે. તો હા, તો નીચે જે સંખ્યા વડે ગુણીએ ઉપરની સંખ્યાને પણ એ સંખ્યા વડે ગુણીશું. એટલે અહીંયા આગળ 2 ગુણીએ તો ઉપર 2 ગુણીશું. ચલો, 8 અપોન 8 ઓછા 5 દુ 10 અને નીચે આવશે 4 દુ 8. ચલો, છેદ સમાન થઈ ગયા તો સમાન છેદને એકવાર લખીશું એટલે 8. ઉપર શું કરવાનું? અંશની કરીશું બાદબાકી, એટલે 10, એટલે કે 8 માઇનસ 10. અહીંયા આગળ જુઓ, 8 એ સંખ્યા કેવી? નાની, 10 સંખ્યા મોટી. તો નાનીમાંથી મોટી સંખ્યા બાદ કરીએ તો શું કરવાનું? મોટીમાંથી નાની બાદ કરીએ, આગળ માઇનસનું ચિહ્ન મૂકીશું. તો અહીંયા આગળ 10માંથી 8 જોઈએ એટલે આવશે 2, પણ આગળ કેવું આવશે? માઇનસ આવશે. કેમ? નાનીમાંથી મોટી સંખ્યા બાદ કરી એટલે, અને નીચે આવશે 8. તો માઇનસ 2 અપોન 8 એ આપણો જવાબ બનશે. હવે આના છેદ ઉડાડવા હોય તો છેદ ઉડશે. આ રીતના થાય. જો 2 ચોગ 8, 2 ચોગ 8, ઉપર કંઈ ના હોય એટલે શું હશે? માઇનસ 1 અને નીચે હોય 4. આ બનશે આપણો જવાબ. આ બંને જવાબ લખી શકાય. ચલો, હવે જો બીજો દાખલો. અહીંયા આગળ કેવું હતું કે 8 અને 4 હતા, આપણે 4ને 2 ગુણ્યા એટલે 8 મળી ગયા. અહીંયા આગળ 3 અને 4 આપેલા છે, તો 3ને 2ને ગુણીએ તો 3 દુ 6 થાય, પણ 3ના ઘડિયામાં 4 આવશે નહીં, તો શું કરવાનું? તો છેદ સમાન કરવા આપણે શું કરીશું? આગળ જે અપૂર્ણાંક આપેલો હોય એને બીજા અપૂર્ણાંકની સંખ્યા વડે ગુણીશું. એટલે અહીંયા આગળ 6 અપોન 3 તો એને ચારે ગુણીએ તો ગુણ્યા 4, તો ઉપર પણ ગુણ્યા 4. હવે માઇનસ આ પાછળના અપૂર્ણાંકને આગળના અપૂર્ણાંકના છેદ વડે ગુણીશું એટલે 5 અપોન 4. એને આગળના અપૂર્ણાંકનો છેદ કયો? 3 ગુણ્યા 3. ખબર પડી? આગળ જે અપૂર્ણાંક આપેલો હોય એને પાછળના અપૂર્ણાંકના છેદ વડે ગુણીશું, પછી પાછળ જે અપૂર્ણાંક આપેલો હોય એને આગળના અપૂર્ણાંકના છેદ વડે ગુણીશું. જુઓ, 6 ચોક 24, 4 તરી 12, 5 તરી 15, 4 તરી 12. થઈ ગયા બંનેમાં છેદ સમાન કેટલા? 12. તો એને એકવાર લખશું કોમન, તો એ આગળ હું લખું 12, તો ઉપર અંશની બાદબાકી 24 ઓછા 15. ચલો, 24 ઓછા 15 કેટલા આવશે? 15 વત્તા 10 કરીએ એટલે આવશે 25, એમાંથી એક ઓછો એટલે 24, તો આવશે 9 અને નીચે આવશે 12. હવે આના ભાગ પડશે 3 ગુણ્યા 3 9 અને 3 ચોક 12, 3 3 કેન્સલ, તો શું આવશે? 3 અપોન 4 એ આપણો જવાબ બનશે. આપણો જવાબ કયો બનશે? 3ના છેદમાં 4. ફરી એકવાર ચર્ચા કરીએ આપણે આ દાખલો. અહીં આગળ 6 છેદમાં 3, 5 છેદમાં 4. તો આગળનો અપૂર્ણાંક એને પાછળના અપૂર્ણાંકના છેદ વડે ગુણીશું, પાછળના અપૂર્ણાંકને આગળના અપૂર્ણાંકના છેદ વડે ગુણીશું. એનાથી શું થાય? નીચે 3 ગુણ્યા 4 એટલે 12 કોમન છેદ મળશે. પછી અંશની કરીશું બાદબાકી, 24 ઓછા 15 એટલે આવશે 9, નીચે આવશે 12, એના છેદ ઉડાડીશું, 3 તરી 9, 3 ચોક 12, 3 3 કેન્સલ, એટલે 3 અપોન 4 એ આપણો જવાબ બનશે. ચલો આગળ 9 છેદમાં 8 અને 4ના છેદમાં 3. અહીં આગળ 3 ના ના પણ આપણે 3નો ઘડિયો બોલીશું તો 8 આવશે નહીં, 3 દુ 6, 3 તરી 9 થશે, 8 આવશે નહીં. એટલે શું કરશું આપણે? બંને બાજુ ગુણાકાર કરવો પડશે. તો આગળના અપૂર્ણાંકને પાછળના અપૂર્ણાંકના છેદ વડે ગુણીશું અને પાછળના અપૂર્ણાંકને આગળના અપૂર્ણાંકના છેદ વડે ગુણીશું, એટલે 9 નીચે આવશે 8, એને 3 ગુણીશું તો ગુણ્યા 3, ઉપર પણ ગુણ્યા 3. પાછળનો અપૂર્ણાંક 4 અપોન 3, એને આગળના અપૂર્ણાંકના છેદ વડે એટલે 8 અને 8. ખબર પડી શું કરવાની? આગળના અપૂર્ણાંકને અહીંયા આગળ છેદ વડે ગુણશું, આ અપૂર્ણાંકને આગળના છેદ વડે ગુણીશું. ચલો, 9 તરી 27, 8 દુસો 8 તરી 24, 4 અઠ્ઠી 32, 8 તરી 24. જો નીચે બંનેમાં છેદ મળી ગયા 24, તો 24 એકવાર લખો, ઉપર શું કરશો? 27 ઓછા 32, તો કેટલા આવશે? 5. 27 28, 29, 30, 31, 32, ઉપર આવશે 5, નીચે આવશે 24. પણ અહીંયા આગળ જુઓ, આ સંખ્યા કેવી નાની અને આ મોટી, તો આગળ શું મૂકવાનું? માઇનસ. જ્યારે નાની સંખ્યામાંથી મોટી સંખ્યા બાદ કરો એટલે આગળ મૂકવાનું માઇનસ, તો માઇનસ 5 અપોન 24 એ આપણો જવાબ બનશે. ચલો અહીં આગળ જુઓ, આ શું કરવાનું? આ પૂર્ણાંકને આ સંખ્યા વડે ગુણીશું તો 6 અપોન 9 છેદમાં 10, અહીં આગળ પણ 10, આ બાજુ 2 અપોન 10, એને કઈ સંખ્યાએ ગુણીશું? 9, તો ઉપર પણ 9. 10 છ 60, 10 9 90, ચલો, 9 દુ 18, 10 9 90, 90 90 કોમન આવી ગયા તો ઉપરની કરીશું બાદબાકી. તો 90 ઉપર શું આવશે? 60 ઓછા 18. ચલો, 60 ઓછા 18 એટલે કેટલા આવશે? 42. અહીંયા આગળ આવશે 10, અહીંયા આગળ 5. 10માંથી 8 જાય એટલે 2, 4માંથી 1, 5માંથી 1 જાય એટલે 4, પાછળ આવશે 90. હવે બંને સંખ્યાઓ કેવી? બેકી, તો છેદ ઉઠશે. તો હા, અહીંયા આગળ ઉપર અડધા કરીએ તો 21 દુ 42 અને નીચે 45 દુ 90. કેટલા? 45 દુ 90. બે બે કેન્સલ, તો શું આવશે? 21 અપોન 45 આપણો જવાબ બનશે. હજુ ત્રણેય ભાગ ચલાવવો હોય તો ચાલશે. આગળ કઈ રીતના ચાલો જુઓ, 7 તરી 21 અને 15 તરી 45. અહીંયા આગળ 21 એટલે શું બનશે? 7 તરી 21, 15 તરી 45. 3 3 કેન્સલ, તો આપણો જવાબ આવશે 7 છેદમાં 15. આ રીતના છેદ ઉડાડી આગળ જવાબ મેળવી શકે. ચલો આગળ જોઈએ દાખલા નંબર 5. 14ના છેદમાં 10 અને 4ના છેદમાં 9. તો શું કરવાનું? અહીંયા આગળ 9 નાની સંખ્યા છે પણ એના આગળ આમાં 10 આવશે નહીં, એટલે આ અપૂર્ણાંકને 9 ગુણો તો 14 અપોન 10 ગુણ્યા 9 ગુણ્યા 9, અને આ પાછળના અપૂર્ણાંકને 10 ગુણો તો ઉપર નીચે ગુણીશું 10. હવે ગુણાકાર 14 9 126, નીચે 90, આ બાજુ 14 દાન 40, 4 દાન 40 અને નીચે 10 9 90. ચલો હવે બાદબાકી કરો. અંશની બાદબાકી, છેદ આવશે નીચે એક વખત કોમન. 126માંથી 40 બાદ કરો, 0માંથી 6 જોઈએ એટલે ચલો 6માંથી 0 જાય એટલે 6, બાજુમાં 2, 2માંથી 4 જશે નહીં એટલે શું આવશે? ઉપર આવશે 12, બાજુમાં એક ઉપર આવશે 0, 12માંથી 4 જોઈએ એટલે આવશે 8. તો આપણો જવાબ કેટલો આવશે? 86 અને નીચે છેદમાં આવશે 90. 86 અપોન 90 આપણો જવાબ બનશે. બંને સંખ્યાઓ કેવી પાછી? બેકી, તો બંનેનો ભાગ પડશે. તો અહીં આગળ હું 86ના અડધા કરું, 4ના 8ના અડધા 4 અને અહીં આગળ 6ના 3 અને નીચે આવશે 45. 43 અપોન 45 એ આપણો જવાબ બનશે. 8ના અડધા 4, 6ના અડધા 3, નીચે 90ના અડધા 45. ચલો આગળ 4 અને 5, તો શું કરશું? 2 અપોન 5 એને ગુણ્યા 4 ગુણ્યા 4, આ બાજુ 3 અપોન 4 એને ગુણ્યા 5 ગુણ્યા 5. આગળના અપૂર્ણાંકને આ છેદ વડે ગુણાકાર કર્યો, પાછળના અપૂર્ણાંકને આગળના છેદ હંગાથી ગુણાકાર કર્યો. ચલો હવે 4 દુ 8, 5 ચોક 20, 5 તરી 15, 5 ચોક 20, નીચે 20 લખીશું કોમન, ઉપર 8 ઓછા 15, તો કેટલા આવશે? 15માંથી 8 જોઈએ એટલે આવશે 7, નીચે આવશે 20, પણ એ આગળ નાનીમાંથી મોટી સંખ્યા બાદ કરવાની એટલે આગળ આવશે માઇનસ, તો માઇનસ 7 અપોન 20 એ આપણો જવાબ બનશે. ચલો, 6 અપોન 3 ગુણ્યા 4 ગુણ્યા 4, 12 અપોન 4 ગુણ્યા 3 ગુણ્યા 3. આ જે અપૂર્ણાંક હશે એને આ સંખ્યાએ ગુણીશું ઉપર નીચે બંને જગ્યાએ, અને આગળના અપૂર્ણાંકને આ સંખ્યાએ ગુણીશું ઉપર નીચે બંને જગ્યાએ. ચલો, 6 ચોક 24, 4 તરી 12, 12 તરી 36, 4 તરી 12. હવે નીચે 12 12 લખીશું કોમન, ઉપર કરીશ 24 ઓછા 36, તો 24 વત્તા 10 એટલે 34 અને બીજા 2 36, એટલે 12 અપોન 12. તો ઉપર 12 કેવા આવશે? નાનીમાંથી મોટી સંખ્યા 12 કરો એટલે આવશે માઇનસ 12. છેદ ઉડાડો તો 12 એકા 12 એટલે માઇનસ 1 જવાબ આવશે, અથવા માઇનસ 1 અપોન 1 જવાબ લખી શકાય. ચલો આગળ, 10 અપોન 20 માઇનસ 11 અપોન 13. અહીં આગળ 13ના ઘડિયામાં 20 આવશે નહીં, તો શું કરવાનું? આ અપૂર્ણાંકની આ સંખ્યાએ ગુણીશું, તો 10 નીચે 20 ગુણ્યા 13, તો ઉપર પણ ગુણ્યા 13. આ બાજુ 11 અપોન 13, તો એને 20 ગુણીશું તો 20 ગુણ્યા ઉપર પણ 20. ચલો, 13 દાન 130, નીચે 13 દૂન 26 એટલે 260. ગુણાકાર કર્યો, 13 દુ કેટલા? 26, અને પાછળ 0 એટલે 260. ચલો ઓછા 11 દુ 22 અને 0 એટલે 220, નીચે 13 દુ 26 અને 0 એટલે 260. હવે શું કરવાનું? છેદ હોય એ કોમન લખશું 260, અંશની કરીશું બાદ બાકી, તો 130 ઓછા 220. ચલો 130 પછી 70 ઉમેરીએ એટલે થશે 200, એટલે 70 એ અને આ ઉપર 20 એટલે 80 અને 90. અથવા તમે આ રીતના ગણો, 130 પછી શું આવશે? 100 ઉમેરો એટલે 230, તો અહીંયા આગળ 220 છે એટલે 10 ઓછા એટલે 90, નીચે આવશે 260. 0 0 તમે કેન્સલ કરો તો શું આવશે? 9 અપોન 26. આના આગળ ભાગ ચાલશે નહીં, કેમ? ઉપર ત્રણે ભાગ ચાલશે પણ નીચે ત્રણે ભાગ ચાલશે નહીં. સરવાળો 6 અને 2 8 થશે એટલે ત્રણે ભાગ ચાલશે નહીં, તો જવાબ શું આવશે? 9 અપોન 26 એ આપણો જવાબ બનશે. તો આ રીતના એ છેદ અલગ અલગ આપેલા હોય, એક બાજુ પર ગુણવાથી એનો મેળ પડતો ના હોય તો શું કરવાનું? બંને બાજુ છેદ ગુણવાના, સરખા કરવાના અને પછી એની બાદબાકી કરી શકાય. હવે આના પછીના ભાગમાં આપણે જોઈએ શોર્ટકટની મદદથી અપૂર્ણાંકની બાદબાકી કઈ રીતના કરી શકાય. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. ત્યાર સુધી જય હિન્દ, જય ભારત.